સુરતના પુણા પરવટ પાટિયાની 23 વર્ષીય શિક્ષિકા 11 વર્ષીય વિદ્યાર્થીને ભગાવી ગઈ હોવાનો મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીના પિતાએ કહ્યું કે શિક્ષિકા તેના મિત્ર સાથે વિદ્યાર્થીનીને સુરક્ષા માટે ભગાવીને લઈ ગઈ છે. સોસાયટીની બહાર સીસીટીવીમાં પણ બંને જણા સાથે જતા દેખાયા છે. દુકાનમાંથી શિક્ષિકાએ ખરીદી કરી રોકડું પેમેન્ટ ચૂકવ્યું હતું, જે સીસીટીવીમાં કેદ થતા. શિક્ષિકાનું નામ માનસી નાઈ છે, જે અનુરાગ હિન્દી વિદ્યાલયમાં અભ્યાસ કરાવે છે. વિદ્યાર્થીને શાળા અને ટ્યુશનમાં પણ શિક્ષણ આપતી હતી. પુણા પોલીસ મથકમાં સમગ્ર બાબતની ફરિયાદ નોંધાઈ છે. પુણા પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી છે.
हमारा लड़का हम फ़ोन लगाया था 5:30 बजे, उसके टीचर ने फ़ोन नहीं उठाया था। मेरा मैं उसके घर पे गया तो उसका घर का भी फ़ोन नहीं उठाया। घर के बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया। हमने बच्चे को ढूंढने लगा, कभी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा।
फिर क्या हुआ?
फिर बच्चा उन्होंने कहीं कैमरे चेक किए तो वहाँ पे सामान खरीदारी करते हुए वो मैडम और दो मेरा बच्चा दोनों साथ में दिखाई दिए।
क्या लगता है आपको, क्यों ले गए होगे?
उस लड़की का कोई फ्रेंड होगा, उसके साथ फ्रेंड को लेके गई होगी, फ्रेंड और फ्रेंडशिप होगा उस लड़के।
क्या मकसद क्या हो सकता है आपके बच्चे को लेकर?
बच्चे का मेरा लड़का है ऐसा कि कहीं रुकने का कैसे जिस ऐसे।
कितने साल से पढ़ता था वो लड़की?
3 साल के से पढ़ रहा था मेरा लड़का वहीं स्कूल में।
आपसे रिलेशन कैसे थे आपके लड़के और वो शिक्षिका के, क्या कुछ लगता है आपको?
ऐसा हमने कुछ डाउटफुल नहीं था हमको, बच्चा ऐसा निकल जाएगा, लड़की ऐसी निकल जाएगी, पर ये घटना घटी तो हमको बात।
किस तरह की फरियाद दी है आपने पुलिस थाने में?
बोले हमारा लड़का लड़का मिल नहीं रहा है, उनके साथ में गया हुआ है, अभी तक उसका फ़ोन स्विच ऑफ आ रहा है, अभी तक चालू नहीं किया उसने।
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રીએ પોતાના 11 વર્ષના દીકરાની, કે જે ધોરણ 5માં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો 11 વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર 23 વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે 2 વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી છે.
કઈ રીતે તપાસ એમાં કરેલી છે અને શું ગુનો આવ્યો છે?
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે મેક my ટ્રીપમાં બી બુક કરાયું છે એટલે કઈ જગ્યાનું કે એવું કઈ ખબર પડી સાહેબ?
હાલ તપાસ ચાલુ છે.
અને સાહેબ, પરિવારનું એવું કહેવું છે કે એમની સાથે કોઈ બીજો વ્યક્તિ પણ છે, તો એ કોઈ કઈ રીતનું છે એવું કઈ સીસીટીવીમાં કંઈ જણાવ્યું?
હાલની તપાસમાં એવી કોઈ હકીકત બહાર આવેલ
તો અત્યારે બે જ જણા છે સાહેબ સાથે?
નથી. સીસીટીવી ફૂટેજમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ટીચર સાથે જતો દેખાય છે, તેમજ અન્ય સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી ચાલુ છે અને આ બાબતે વિશેષમાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે.